Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, થાઈલેન્ડના બેંકોક ખાતે યોજાયેલી એશિયન ગ્રેપલિંગ કુસ્તી ચેમ્પિયનશિપમાં વડોદરા શહેરના પ્રતિભાશાળી ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કરી સિલ્વર મેડલ હાંસલ કર્યો છે. ભારતીય તિરંગો વિશ્વ મંચ પર લહેરાવી શહેરનું નામ ઉજ્જવળ કરનાર આ યુવા કુસ્તીબાજો આજે વડોદરા પરત ફર્યા છે, ત્યારે તેમના ભવ્ય સ્વાગત અને સન્માન અર્થે આજે સાંજે છ વાગ્યાના કલાકે કીર્તિસ્તંભથી વિશાળ વિજય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ વીર શહીદ ભગતસિંહની પ્રતિમા પાસે સમાપ્ત થઈ હતી. તમામ રમત પ્રેમીઓ, સમાજના આગેવાનો તથા યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓને આશીર્વાદ આપી તેઓને ફૂલહારથી સન્માનિત કરી તેમના ઉમંગમાં ઉમેરો કર્યો હતો. ત્યારે તેઓના કોચ તથા રાષ્ટ્ર અને શહેરનું નામ ઊંચું કરનાર આ ખેલાડીઓ વડોદરાની રમત ક્ષેત્રની પ્રતિભા, મહેનત અને સંકલ્પનું પ્રતીક છે. તેમના ઉત્સાહવર્ધન માટે આ કાર્યક્રમમાં મસ્તાન બાવા દરગાહ કમિટીના ગાદી નસીન હાજી દસ્તગીર શેખ ઉર્ફે ભોલીબાપુ, જીતેન્દ્ર બારોટ, પૂનમબેન સોની, ધાર્મિક સોની સહિત અનેક મહાનુભાવો જોડાઈ આ ગૌરવના ક્ષણોના સાક્ષી બન્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
ભારત માતા કી, ભારત માતા કી. વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી. ગોલ્ડ મેડલ લાવે એવી આશા રાખીએ છીએ આપણે.
સ્વાગત ચાલી રહ્યું છે અમારા સમાજ તરફથી અને જે કહેવામાં આવે કાર્યકર્તાઓ અને જે માળી સમાજ સલાહકાર બોર્ડ પણ આજે એમના સ્વાગત માટે આવી રહ્યું છે, એટલે મેં એમને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને તમામ મીડિયા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમારા સમાજની દીકરી અને બીજી એક દીકરી અને એક ભાઈ, એના સ્વાગત માટે જે મીડિયાએ સમય કિંમતી આપ્યો છે, એમનો પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જે સમગ્ર દેશમાં આપને નામ મેળવ્યું છે, શું કહેશો?
મ- મારું નામ માળી પ્રેરણા હરીશભાઈ છે. હું અત્યારે ઇન્ટરનેશનલ રમીને આવી થાઈલેન્ડમાં અને ત્યાં આગળ પંદરથી વીસ કન્ટ્રીઓના લોકો અમારી સ- સાથે પાર્ટિસિપેશન કર્યું અને અમારી સાથે રમ્યા. અમે અમે બહુ જ ખુશ છે કે અમે ઇન્ડિયા તરફ રમીને આવ્યા.
શહેરના રમતવીરોને શું મેસેજ આપશો?
શહેરના રમતવીરોને એવો જ મેસેજ આપીશું કે અમારી જેવું રમીને આગળ વધો ને દેશનું નામ ને આપણા ઇન્ડિયાનું નામ રોશન કરો.
મારું નામ બારોટ પ્રિયલ છે. હું એક રેસલર છું અને હું પ્રગતિ ક્રીડા મંડળ વાઘોડિયા ત્યાં હું પ્રેક્ટિસ કરું છું અને અત્યારે એશિયન વર્લ્ડ ચેમ્પિયનશિપ હતી, ત્યાં મારો સિલ્વર મેડલ આવ્યો છે અને આ મારી સેકન્ડ ઇન્ટરનેશનલ હતી. અને હું જીસીઆઈ અને ગુજરાત સરકારને હું આભાર વ્યક્ત કરું છું અને મારા કોચિસનો પણ આભાર વ્યક્ત કરું છું, મારી ફેમિલી પણ આભાર વ્યક્ત કરું છું, જે મને હંમેશા સપોર્ટ કરે છે બધી જ રીતે.
મારું નામ પુષ્કર સાલુંકે છે. હું છેલ્લા બે વર્ષથી પ્રગતિ ક્રીડા મંડળ ખાતે કુસ્તીની અભ્યાસ કરું છું. મારું સિલેક્શન થયું હતું થાઈલેન્ડ ખાતે એશિયા ચેમ્પિયનશિપમાં, જ્યાં મારો સિલ્વર મેડલ આવ્યો છે. ત્યાં દસથી પંદર કન્ટ્રીઓ આવી હતી કમ્પીટ કરવા માટે. આ બહુ જ મોટી વાત છે મારા માટે કે હું પહેલી વાર એશિયા ચેમ્પિયનશિપમાં સિલેક્ટ થયો હતો. હું થેન્કફુલ છું મારા coach sir Jitu sir, Prakash sir અને કિશન સરનો.
વડોદરા શહેર એક રમતગમત નગરી છે, સાંસ્કૃતિક નગરી છે અને વર્ષોથી જ્યારે આપણા વડોદરાની પરંપરા હતી ત્યારે આપણી દેશી રમતોમાં કુસ્તીનું નામ લેવાતું હતું અને આજે એ જ કુસ્તીની રમતને નવું રૂપ આપીને આપણા વડોદરા શહેરના ખેલાડીઓ આજે આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં થાઈલેન્ડ ખાતે એશિયન ચેમ્પિયનશિપમાં વડોદરાનું, ગુજરાતનું અને ભારત દેશનું નામ રોશન કરીને બે સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ મેળવીને આવેલા છે. આપ જોઈ રહ્યો છો કે સોશિયલ મીડિયાના માધ્યમથી અને રમતગમતની અંદર અત્યાર સુધી ક્રિકેટ અને જે ટીમ ગેમ હોય, ફૂટબોલ છે, એવા ગેમોને પ્રાધાન્ય આપવા માટે લોકો ખોબેથી ખોબા આપીને લોકો એ લોકોને લાઈક કરે છે ને લોકોને એ લોકોને સમર્થન કરે છે. પણ આજે વડોદરા શહેરના લોકો, કીર્તિસ્તંભ ખાતે માળી સમાજના લોકો અને તમામ પત્રકાર મિત્રોના સહયોગથી આજે આ ખેલાડીઓને જે માન સન્માન મળી રહ્યું છે અને માન ખેલાડીઓ દ્વારા હું વડોદરા શહેરના તમામ નગરજનોને કહેવા માંગુ છું કે આજનો જે સોશિયલ મીડિયાનો જે સમય છે કે જે ખેલાડીઓને, જે વિદ્યાર્થીઓ છે, પોતાના મોબાઈલ લઈને ઘરમાં બેસેલા છે અને પોતાનો ખોટો ટાઈમ વેસ્ટ કરે છે, એની જગ્યાએ આપણા શ્રી નરેન્દ્ર મોદીનો એક મુહિમ છે ફિટ ઇન્ડિયા, એટલે પોતાના શરીરને સારું બનાવે, સ્વસ્થ બનાવે અને ઘરની બહાર નીકળીને કોઈ પણ રમત રમો તમે, નથી કે કુસ્તી રમવાની, કોઈ પણ રમત રમો, રમતની અંદર એવા ડૂબી જાઓ કે પોતાના પરિવારનું, પોતાના શહેરનું અને ગુજરાતનું નામ રોશન કરો. અમારો એ એ જ લક્ષ્ય છે કે આવતા દિવસોની અંદર આ વિદ્યાર્થીઓને કડકમાં કડક આપણે ટ્રેનિંગ આપીશું અને અમારું બે હજાર છત્રીસનું જે મિશન છે, વડોદરાના જે રહેવાસીઓએ, અમારા કોચોએ જે મિશન રાખેલું છે કે આવતા દિવસોની અંદર બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ હોય કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક હોય, એટલે અમે એ જ લક્ષ્યથી ચાલી રહ્યા છે અને વધુમાં વધુ સારામાં સારી પ્રેક્ટિસ કરીને આ ખેલાડીઓને હજુ આગળ અમે તક અપાવીશું. અમે સરકારથી ખાલી એક જ વિનંતી કરીએ છીએ કે જ્યારે વીસ વર્લ્ડ કપ રમીને જે ખેલાડીઓ ગુજરાતની બહારના જે ખેલાડીઓ આવે છે અને એમને ડાયરેક્ટ જોબ આપવામાં આવે છે કોઈ પણ ઇન્ટરવ્યુ વગર, એવા જ જીઆર પાસ કરીને આવા ખેલાડીઓને પણ પ્રાધાન્ય મળે અને આવતા દિવસોમાં કોઈક સારી સરકારી જોબ મળે, કેમ કે આ બધી રમતોમાં ગરીબ ઘરના છોકરાઓ આવે છે, નથી કઈ કોઈ અમીરના છોકરાઓ આવે, ગરીબ ઘરના છોકરાઓ આવે.
આજની આ રેલી ક્યાંથી ક્યાં સુધી જવાની છે?
આ રેલી માળી સમાજના આગેવાનો દ્વારા અને રાજેશભાઈ માળી દ્વારા તમામ ખેલાડીઓનું માન સન્માન આપીને સમગ્ર વડોદરામાં માર્કેટ ચાર, કીર્તિસ્તંભથી માર્કેટ ચાર રસ્તા, નવાપુરા, જયરત્ન થઈને પ્રતાપનગર થઈને ભગતસિંહ ચોક સુધી આ રેલી કાઢવામાં આવેલ છે.
આપનો પરિચય?
જીતેન્દ્ર બારોટ, કુસ્તી કોચ, વડોદરા.
આજે શહેરની દીકરીઓએ જગતમાં નામ રોશન કર્યું છે.
આજે અમારા વડોદરા શહેરને બહુ ગૌરવની વાત છે કે અમારા વડોદરા શહેરની બે નાની નાની દીકરીઓએ જે સેકન્ડ નંબર તાવેલમાં કુસ્તીમાં લઈને આવી છે અને એક દીકરાએ જે સેકન્ડ નંબર આવ્યો છે અને એના માટે વડોદરા શહેરમાં કીર્તિસ્તંભથી આ રેલી નીકળીને ઘણા વિસ્તારોમાં થઈને ન્યાય મંદિર જશે અને તમામ વડોદરા શહેરવાસીઓને પણ આમંત્રણ છે કે અમારા વડોદરા શહેરનું નામ રોશન કર્યું છે તો બધાને જોડાવવું જોઈએ અને એમનું સન્માન માટે આગળ આવવું જોઈએ. અને આવી રીતના મસ્તાન બાવા દરગાહ કમિટીના પણ તમામ સભ્યો એમના સાથે છે, એમના સ્વાગત માટે.
આપનો પરિચય?
હાજી દસ્તગીર સાહેબ, ભોલુ બાપુ, મસ્તાન બાવાની દરગાહ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।